ડિસેમ્બર મહિનામાં હવામાન પલટાની અંબાલાલ પટેલની આગાહી. પશ્ચિમી વિક્ષેપને કારણે રાજ્યમાં હવામાનમાં પલટો આવી શકે છે. નવેમ્બરના અંતિમ અઠવાડિયામાં ઉત્તર ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થશે. ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં રાજ્ય પર માવઠાનો ખતરો છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમને કારણે રાજ્યમાં માવઠું થઈ શકે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ અને રાજકોટમાં માવઠું થઈ શકે છે.
આ માસના અંતમાં ઉત્તર ગુજરાતનું કંઈક હવામાન સાયક્લોન એક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પલટાઈ શકે. હમણાં નબળા પશ્ચિમી વિક્ષોભ આવવાના કારણે લગભગ ઠંડી ઘટી ગઈ છે. જો કે યુરોપ ખંડ અને એશિયા ખંડમાંથી આવતા ઠંડા પવનો અને ધ્રુવીય પવનો ધ્રુવીય પવનો જેટ ધારામાં મર્જ થતા હતા, તેના કારણે ઠંડી હતી થતી હતી, પરંતુ પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થયો છે. આ પશ્ચિમી વિક્ષોભ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ ડિસેમ્બરના પ્રથમ સપ્તાહ બાદ, એટલે પ્રથમ સપ્તાહ બાદ દસમી ડિસેમ્બરથી લગભગ બીજા સપ્તાહ સુધીમાં આવવાની શક્યતા રહેશે. અને આ મજબૂત પશ્ચિમી વિક્ષોભના અસરના કારણે અને બંગાળના ઉપસાગરમાં, પરંતુ તારીખ પંદરમી ડિસેમ્બરની બાદ એક હલચલ જોવા મળશે, જેની અસર આ પશ્ચિમી વિક્ષોભમાં મર્જ અને ત્યાંની મર્જ થાય તો ગુજરાતમાં માવઠું થવાની શક્યતા રહેશે. આમ છતાં મજબૂત પશ્ચિમી વિક્ષોભના કારણે રાજસ્થાનના સંલગ્ન ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરના દસ દસ ડિસેમ્બર બાદ બીજા સપ્તાહમાં અસર થઈ શકે છે.